સેવા, સુરક્ષા અને સલામતી માટે કટિબદ્ધ ગુજરાત પોલીસની મહિલા કર્મચારીનો સ્વચ્છતા કરતો વિડિયો વાયરલ. અંબાજી મેળામાં મંદિર પરિસરમાં ફરજ બજાવતા ચેતન કુંવરબા ફરજ બાદ ગર્ભગૃહમાં કરે છે મંદિર સફાઈ. પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સહિત પોલીસ વિભાગે સેવા ભાવનાની બિરદાવી અભિનંદન પાઠવ્યા. મા અંબાની સેવા ક્યારે કરવા મળવાની, બસ આ જ ભાવનાથી સફાઈ કરું છું, મહિલા પોલીસ કર્મચારી ચેતન કુંવરબા. ભાદરવી પૂનમના મહામેળામાં માઈ ભક્તોની સુરક્ષા અને સલામતીની જવાબદારી ખડે પગે round the clock Gujarat police બજાવી રહી છે, ત્યારે મેળામાં મંદિર પરિસર અને સમગ્ર મેળામાં ઠેર ઠેર પાંચ હજાર કરતાં વધારે પોલીસ કર્મચારીઓ મા અંબાનો મેળો સુખરૂપ સંપન્ન થાય એ માટે પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી રહ્યા છે. ત્યારે મંદિર પરિસરના ગર્ભગૃહમાં સુરક્ષાની જવાબદારી નિભાવતી મહિલા પોલીસ કર્મચારીનો એક વિડીયો સમગ્ર ગુજરાત પોલીસ માટે ગૌરવનું પ્રતીક બન્યો છે. ગઢ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ચેતન કુંવરબા રતનસિંહ નામના મહિલા કોન્સ્ટેબલ જે અંબાજી મંદિર પરિસરમાં મેળા દરમિયાન દર્શનાર્થીઓની સુરક્ષાની ફરજ બજાવી રહ્યા છે. મંદિરમાં સાફ સફાઈ માટે જ્યારે દર્શન બંધ કરવામાં આવે છે તે સમયે ચેતન કુંવરબા પોતાની સ્વેચ્છાએ મંદિર પરિસરમાં સફાઈ કરવાની સેવા બજાવે છે. તેમને મનોમન પોતાનું ઘર આંગણું આપણે સ્વચ્છ રાખીએ છીએ તો માતાજીનું ધામ કેમ નહીં, બસ એ જ ભાવનાથી નિર્દોષતાથી તેમણે સફાઈની સેવા કરી. પણ કહેવાય છે કે માતાજી પોતાના ભક્તોની ખબર રાખે છે. ચેતન કુંવરબાની સફાઈ કામગીરી સીસીટીવીમાં કેદ થઈ અને તેના ફૂટેજ જ્યારે પોલીસ વિભાગને જોવા મળ્યા તો તેમણે આ મહિલા કર્મચારીની સેવાનિષ્ઠાને બિરદાવતા તેમને અભિનંદન પાઠવ્યા. મીડિયા સાથેની વાતચીતમાં ચેતન કુંવરબા બહુ જ સહજતાથી કહ્યું છે કે મને એમ થયું કે આપણે આપણા ઘરની સફાઈ કરીએ છીએ તો મંદિરમાં સફાઈ કરવા ક્યારે મળવાની? સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને સ્વચ્છતાની ટેવ અપનાવવાની અપીલ સાથે તેમણે આ માના અવસરમાં ભાદરવી પૂનમ મહામેળામાં ફરજ બજાવતા દરેક કર્મચારીઓને માનો અવસર પોતાનો અવસર ગણી ફરજ સાથે પદયાત્રીઓની સેવા કરવા વિનંતી કરી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
શું ઈચ્છા થઈ તમને?
અમે મંદિર બંધ થયું એટલે અમને એમ થયું કે થોડીવાર અમે અંદર માતાજીના દર્શન કરીએ. એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતાં અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ. જેમ આપણે ઘરમાં જે આંગણું ચોખ્ખું રાખતા હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું હોય, થોડી ચોખવટ પૂર્વક કામ કરીએ એમ. બીજી અમારે કોઈ ભાવના નથી.
ના ના બેન, તમે પબ્લિકને શું સંદેશ આપવા માંગશો? જે રીતે તમે મંદિરની એક કાર એક જાતની કાર સેવા જ કરી છે સફાઈ માટેની, શું સંદેશો આપવા માંગશો?
હા હા. અમે એ જ કહેવા માગીએ કે આપણે અમે એક લેડીઝ તરીકે કોઈ બી જગ્યાએ અમે આ કોઈ ગંદકી કે એવું જોઈએ ને તો અમને તરત એમ થાય કે થોડું ચોખ્ખું કરીએ. એટલે અમે અહીંયા પણ મંદિરમાં પણ અમને એમ લાગ્યું કે થોડી સેવા કરીએ અમે એમ ચોખ્ખાઈપૂર્વક.
દરેકે સફાઈની કેળવવી જોઈએ.
હા, દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ, જેથી આપણું રાજ્ય, આપણું દેશ વગેરે સાફ સફાઈમાં આગળ આવે એમ.
તમારું નામ બોલજો.
મારું નામ ડબલ્યુપીસી ચેતન કુંવરબા રતનસિંહ છે. હું ગઢ પોલીસ સ્ટેશન નોકરી કરું છું, ગઢ પોલીસ સ્ટેશન.